આગળ વાત કરીએ બનાસકાંઠાના દાંતાની, તો દાંતાનું મુશળધાર વરસાદથી જળબંબાકાર થયું છે. ખેતરો પણ બેટમાં ફેરવાયા છે. દાંતામાં વરસાદ જે રીતે વરસી રહ્યો છે, પુંજપુર ગામે ખેતરો બેટમાં ફેરવાયા છે. દાંતાના આ દ્રશ્યો છે. ખેતરોમાં કેડસમા પાણી ભરાતા ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન. તો બનાસકાંઠાના દાંતામાં છેલ્લા 24 કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે. દાંતામાં લગભગ 9 ઇંચ વરસાદ ગઈકાલે વરસ્યો હતો. આજે પણ સવારથી જ સતત વરસાદ વરસી રહ્યો છે. તેને લઈ અને ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ જવાની પણ સમસ્યા સામે આવી છે.
મોડી રાત્રે 9 ઇંચથી વધુ વરસાદ જે પડવાથી જે દાંતાના આજુબાજુના ખેતરો છે ત્યાં અંદર પાણી ભરાઈ ગયા છે. આ જે પાણીના જે દ્રશ્યો જોયો છે, પૂંજપુરના જે આ જે દ્રશ્યો છે, આ દ્રશ્યોની અંદર જે મગફળીનો પાક કરેલો હતો એ મગફળી અત્યારે પૂરો કમર સુધી પાણી ભરાઈ ગયું છે ને આ પાણીને નિકાલ માટે અત્યારે ખેડૂતો જાતે મહેનત કરી રહ્યા છે. દર વર્ષે આ જે રોડનો આ જે વરસાદ આવે છે ત્યારે પાણી ભરાય છે, ત્યારે દર વર્ષે આ જે ખેડૂતોને નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે. અત્યારે અહીંયા ખેડૂતો પોતે પાણી નિકાલ માટે પોતે જાતે મથામણ કરી રહ્યા છે. લોકો અનેકવાર તંત્રને રજૂઆત કરી પણ એમનું કોઈ સાંભળવામાં નથી આવતું. અત્યારે ખેડૂતો જાતે મહેનત કરીને અત્યારે અંદર જે ઘરની અંદર બી પાણી ભરાઈ ગયું છે ને અહીંયા વાવેતર કરેલું છે જે મગફળીનું, એ બી અહીંયા એમને જોવા જેવો કે કેટલું નુકસાન કરેલું, શું વાવેતર કરેલું હતું.
સાહેબ, આની અંદર મગફળીની પાંચ કટા મગફળી વાયેલી છે, તે એમાં કેમ પાણી ભરાઈ ગયું છે અને ગાયો અંદરના ગાયોના અંદર પાણી, તબેલાની અંદર સાર અને ગાયોના અંદર પાણી ભરાયેલું. સવારે દૂધ કાઢ્યું નથી ગાય એમને. પણ સરકારને અમે વહેલાના સવારે ફોન કર્યો તો સાહેબને તો કોઈ સોંપતા નથી. આજે નહીં આવીએ, અમે કાલે આવશું. અને આ રોડ બન્યો ત્યાંથી 3-4 વર્ષથી અમે સતત સાહેબને કહેવાય છે, પણ કોઈ અમારી વાતનું કોઈ સાંભળતું નહીં. તો એના માટે અમે તમે આ એના માટે અમે તો પત્રકાર જે કરો એ ખરું.
અત્યારે જાતે મહેનત કરી રહ્યા છો?
અમે આ જાતે મહેનત કરી રહ્યા છીએ. કોઈ સરકાર હોભળતી નહીં, કોઈ સાહેબો હોભળતા નહીં, કોઈ આગળ ઉપર કોઈ હોભળતું નહીં. તો એના માટે અમારે જાતે જ મહેનત કરવી પડે હાલ.
હવે અહીંના જે સ્થાનિક ખેડૂતો છે જાતે મહેનત કરી રહ્યા છે કે સામે તબેલો છે, તબેલાની અંદર પશુઓ બી અંદર છે, હજુ પશુઓ બી બહાર જે દૂધ લેવાનું દૂધ બી નહીં લઈ શક્યા, તેના માટે પશુઓને બચાવવા માટે જે પાક તો નુકસાન થઈ ગયો ભલે, પણ આ જે પશુઓ બચાવવા માટે જાતે મથામણ કરીને અત્યારે પાણી કાઢવાનો પ્રયાસ કરી રહ્યા છે. રતન સાગિયા, ABP Asmita, Banaskantha.